આજની ત્રીસ તારીખની ગાયો આપણી પાસે હાજરમાં છે. દસ ગાયો હમણાં હાલમાં હાજરમાં છે. પાંચ છ ગાયો આજે આવી જશે. આજનો તમને ભાવ કહી દઉં લાસ્ટ કે આજની ત્રીસ તારીખની પચાસ હજારથી કરી અને પંચ્યાસી હજાર સુધી આજની ત્રીસ તારીખની માં ગાયો હાજરમાં રહેશે. ટોટલ આજે દસ ગાય હાલમાં હાજરમાં છે અને બીજી દિવસની આજે પાંચથી છ ગાયો આજે આવી જશે. જે પણ ભાઈને ગાય લેવાની હોય તે પણ ભાઈ આજે આવી જાય. આજની ઓગણત્રીસ ત્રીસ તારીખની ગાયો, તમામ ગાયો આજે પંદરથી સોળ ગાય સાંજ સુધી હાજરમાં રહેશે આજની ત્રીસ તારીખની. અને બધી ગાયો દસ પ્લસની અને તાજી વિયાયેલી આઠ નવ દસ લીટર દૂધ સુધી હાજરમાં ગાય રહેશે. ચાર પાંચ દિવસની ગાયો વિયાયેલી આપણી પાસે હશે. અને જે આ લાલ ગાય છે એ ગાય ગાભણમાં છે, એ આજકાલમાં વિયાઈ જશે આજની ત્રીસ તારીખની. ચલો, જય માતાજી. અને ગામ રાહ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને રાહ ચોકડી આવો તો નજીકમાં જ રાહ ચોકડીથી જેતડા આમો રોડ જાય છે, એ રાહ ચોકડીથી અડધો કિલોમીટર જમણી સાઈડ વાળો આવશે. જે પણ આવે, કદાચ ફોન લાગે કે ના ઉપડે, પણ કોઈ પણ આવે તો કહેજો કે પુંજાભાઈ ખટોણાનો વાડો કઈ જગ્યાએ આવ્યો. પુંજાભાઈ ખટાણા. આજની તારીખમાં દસ ગાય હાજરમાં છે અને બીજી પાંચથી છ ગાય આજના દિવસમાં આવી જશે. એટલે ટોટલ પંદરથી સોળ ગાયો આજની તારીખમાં હાજર સાંજ સુધીમાં રહેશે. જેને આવવું હોય, એ સાંજે નીકળવું હોય એ પણ આવી શકે છે અને દિવસે જો આજુબાજુના ગ્રાહકોને આવવું હોય તો પણ આવી શકે છે. ચલો, જય માતાજી.